હેલો મિત્રો સ્વાગત છે તમારું હાર્દિક ભાઈ ચેનલ માં હું છું વિજય ગોહિલ આપડે આ દાવાનું સોર બજારમાં બને રહો અમારી સાથે રેડિયો આ બધા અમે દાવાના છીએ સાથે

આગળ જઈને હું તમને હમણાં આઈફોન બાય બધું મળે લેપટોપ આપણે લેપટોપ લેવા લાવ્યા છે લેપટોપ લઈને તમને આગળ જઈ મળીએ આ બધા છે અત્યારે તમે જોઈ શકો છો હું ને આપીશ બે ચાર છે બીજા બધા છે પાછળ વાઈફાઈ જાઓ ભાઈ જો વાઈફાઈ લેવું હોય તો છે બ્લોગ શૂટિંગ કરવા માટે

વ વસ્તુ ટોટલિંગ છે ટેબલ છે બહુ બધી વસ્તુઓ આયા છે રેકો છે મસ્તી ની

સાફ કરી થઈ થઈ ઘણા થા લીધું લેવાનું તો મિત્રો અહીંયા તમે મિની કુલર જોઈ શકો છો કુલર છે ઇસ્ત્રી છે પવન ખાવાની ઘણી બધી વસ્તુ છે. ઇસ્ત્રી નથી યારી પવન ખાવાનું. પવન ખાવાનું છે. ઇસ્ત્રી થડી છે યાર. બેગ પણ છે. ઘણી બધી વસ્તુ છે. ઘરવકરીમાં આપણે ઘરે આ સામાન માટે ઘણી બધી વસ્તુ છે. ગોતું બોતો. સંજય બાટા મારે છે. એક વસ્તુ ગમી. આયે જો પાના પકડ ઘણી બધી. આયે જો. જોડે તમને. કારિયા.

સાઇકલો ઘણી બધી સાહેબ વેસો પોપટનું પાંજરું સોફા બોફા ઘણી બધી વસ્તુ છે ઘર વકરીની સામાન માટે જે જોઈએ આવો એટલે તમારા પૈસા ઓછું થાય એ ખબર છે સસ્તી સારી ક્યાં સોફા છે

સિક્સ પેક બનાવવાનું મિત્ર એ એને લેવી એને પણ શું કરી વિરમ બે એનો એક એમ

આ દો સાયકલ બેય बाजू ફોરે કે આગળ આયલા આગળ પાછળ બેય ફોરો સાયકલ મસ્ત છે આનું હું દે 3

બહાર આજે ભાગ જાય नहीं भागूंगा नहीं भागूंगा वहाँ से हाँ यहाँ से देख लो देख लो वहाँ ऐसा बोलो सांप नहीं पकड़ेगा सांप नहीं पकड़ूंगा रुपया पकड़ लेगा पैसा तो कितना भी दे दो कितना तो <laughs> ही दे दो पकड़ो कितना है एक ही है भूख मारो शिक्के में

थोड़ा पीने च बता मैं आ, काका सोडा बनावे छे नींबू सोडा पीन अबे पछि धीमे धीमे आईते खसकाऊ जो आईते रखकर गाड़ी हमारे यहां पार्किंग छे पार्किंग में पार्किंग पर गाड़ी हमारे हमने गाड़ी काढ ली चलो मित्रों બધા સોડા પીવો આનું લોકેશન તમારે ગવ હોય અને ડિસ્ક્રિપ્શનમાં મૂકી દે તો આ વિડિયો લાઈક શેર